ઉત્તરાયણ પર્વ નજીક આવતા જ પક્ષીઓને પતંગના દોરાથી ઈજા થવાના બનાવો સામે આવી રહ્યા છે. આ બનાવોમાં ઉત્તરાયણના દિવસે મોટો વધારો થતો હોય છે, ત્યારે રાજકોટમાં અબોલ પક્ષીઓના જીવ બચી જાય તે માટેથી કરૂણા ફાઉન્ડેશન દ્વારા કામગીરી કરવામાં આવે છે. દોરાથી ઈજા પામેલ પક્ષીઓને તાત્કાલિક સારવાર મળે તે માટે સંસ્થાના એમ્બ્યુલન્સ, પશુ પક્ષીના ડોક્ટરો અને સ્વયંસેવક ખડે પગે રહેશે. આ વર્ષે રાજકોટમાં કરૂણા ફાઉન્ડેશન દ્વારા નવ જેટલા સ્થળોએ ઇમરજન્સી સેન્ટર ઊભા કરવામાં આવ્યા છે, જેમાં દસ જેટલા ડોક્ટરોની ટીમ, અગિયાર જેટલી એમ્બ્યુલન્સ સાથે સ્થળ પર જ સારવાર મળી રહે તે પ્રકારની વ્યવસ્થા ઊભી કરવામાં આવનાર છે.
ઉત્તરાયણ આડે હવે ગણતરીના દિવસો બાકી છે. મહત્વનું છે કે ઉત્તરાયણના પર્વ ઉપર સૌથી વધુ નુકસાન થતું હોય તો એ પશુ પક્ષીઓ છે. દોરીમાં ફસાઈ જવાથી અનેક પક્ષીઓના છે તે મોત થતા હોય છે. ત્યારે હવે આ પક્ષીઓના જીવ બચાવવા માટે પણ રાજકોટમાં કરૂણા ફાઉન્ડેશન છે તે કટિબદ્ધ બની છે. મહત્વનું છે કે કરૂણા ફાઉન્ડેશન દ્વારા અલગ અલગ જગ્યા ઉપર આવા પક્ષીઓ માટેના જે કહી શકાય કે એક હેલ્પ હેલ્પ ડેસ્ક છે તે શરૂ કરવામાં આવ્યા છે. આપણી સાથે કરુણા ફાઉન્ડેશનના મિત્તલભાઈ છે, તેમની સાથે વાત કરશું. મિત્તલભાઈ, ખાસ કરીને હવે ગણતરીના દિવસો બાકી છે, કઈ રીતની તૈયારી આપણી આ વખતે?
જી જી આપે વાત કરી ગણતરીના દિવસો બાકી છે, પરંતુ કમનસીબે વાત એવી છે કે પહેલી જાન્યુઆરીથી જ પતંગ ઉડવાની નાના પાયે શરૂઆત થઈ જતી હોય છે, આપને વિદિત છે. એટલે ત્યારથી જ કમનસીબે આ પ્રકારના કેસ આવતા હોય છે. એટલે અમારે મન તો આ ચોવીસ કલાક ત્રણસો પાસઠ દિવસ આ કરુણા અભિયાન ચાલુ જ હોય છે. એટલે અને જે રાજ્ય સરકાર સરસ કામ કરી કરી રહી છે કરુણા અભિયાનના સંદર્ભમાં તારીખ દસ જાન્યુઆરીથી લઈને વીસ જાન્યુઆરી, કારણ કે આ દિવસોમાં ખૂબ મોટા પ્રમાણમાં પતંગો ઉડતા હોય છે. સંક્રાંતની વાત થઈ તો સંક્રાંત એ આપણી સનાતન સંસ્કૃતિનો ખૂબ અગત્યનો પર્વ છે. તમામ ગૌશાળાઓ, પાંજરાપોળો, જીવદયા સંસ્થાઓને આ દિવસે ખૂબ મોટું દાન પણ મળતું હોય છે. એટલે એક રીતે જોવા જઈએ તો આ સારી વાત છે, પરંતુ પતંગ ઉડાડવા કરતાં બીજાની પતંગ કાપવાની ઘેલછામાં, કાચનો પાકો માંજો દોરો પાયેલ લેવાની ઘેલછામાં કે ક્યાંક ક્યાંક પ્રતિબંધિત ચાઇનીઝ દોરો વાપરવાની તમન્નામાં જાણતા અજાણતા લોકો પક્ષીઓના જીવનની બદલે એના મૃત્યુનું કારણ બને છે, પક્ષીઓને મારવામાં નિમિત્ત બને છે, પક્ષીઓની પાંખ કાપવામાં નિમિત્ત બને છે, પક્ષીઓના બચ્ચાઓને આજીવન અનાથ બનવા માટે મજબૂર કરી રહ્યા છે. તો આપના લોકપ્રિય માધ્યમથી તમામ દર્શકોને મારે એ વિનંતી કરવાની કે સવાર દસ પહેલાં અને સાંજે ચાર પછી પતંગ ન જ ઉડાડીએ તો પણ ખૂબ મોટી સંખ્યામાં કેઝ્યુઆલિટી ઘટાડી શકાય. એ ઉપરાંત કમનસીબે આવું કોઈ પક્ષી કે પશુ જો આપના ધ્યાનમાં આમાં આવે તો toll free number one nine six two ઉપર અથવા નાઇન એટ રાજકોટમાં nine eight nine eight four triple nine five four ઉપર સંપર્ક કરવાથી ચોવીસ કલાક ત્રણસો પાસઠ દિવસ ઓપરેશન સહિતની તમામ સુવિધાઓ નિઃશુલ્ક પ્રાપ્ત થઈ શકશે. રાજકોટમાં ત્રિકોણબાગ સહિતના ટોટલ દસ સ્થળોએ આ પ્રકારના વિશેષ કંટ્રોલ રૂમ ખોલવામાં આવી ગયા છે, જેમાં ચાલીસથી પણ વધારે ડૉક્ટરો અને લગભગ સોથી પણ વધારે કાર્યકરો દર વર્ષની માફક આ વર્ષે પણ ખડે પગે રહેવામાં રહેવાના છે. ગયા વખતે પણ એક હજારથી પણ વધારે કેઝ્યુઆલિટી ટોટલ આવેલી. આ વખતે શક્ય ઓછી કેઝ્યુઅલિટી આવે અને પક્ષીઓના જીવન બચે, તેની પાંખ સંધાઈ જાય તે માટેની તમામ ઓપરેશન સહિતની નિષ્ણાંત તબીબી ટીમ દ્વારા અને પ્રયત્ન કરવાના છીએ કે જે પક્ષીઓ એટલે કે જે ઉડતા ભગવાન છે તેને ફરીથી આપણે આકાશમાં, આકાશ એમનું છે, એને એના માટે રહેવા દઈએ.
મિત્તલભાઈ, તમે વાત કરી દસ જેટલા સ્થળો ઉપર કંટ્રોલ સેન્ટર બનશે. આ કંટ્રોલ સેન્ટર ઉપર પક્ષીઓ માટે કઈ કઈ પ્રકારની સારવાર મળી શકે, તાત્કાલિક કઈ કઈ પ્રકારની સુવિધાઓ ત્યાં હશે?
પક્ષીઓ ક્યાંય પણ રાજકોટ શહેરમાંથી આવે તો એને તાત્કાલિક સારવાર મળે નજીકના એરિયામાં, એટલા માટે આ પ્રયત્ન રાખવામાં આવ્યો છે. વાહનો પણ ખડે પગે રહેવાના છે અને જીવદયા પ્રેમીઓને પણ વિનંતી કે આવું કંઈ પણ ધ્યાનમાં આવે તો ધ્યાન દોરે, જેથી એની ત્વરિત સારવાર થઈ શકે. કારણ કે પક્ષીઓમાં એવું થાય છે કે જેવી એની પાંખમાં દોરો સલવાય એટલે એને ખ્યાલ નથી આવતો, એટલે વધારે ઉડવાની કોશિશ કરે છે. વધારે ઉડવાની કોશિશ કરે એટલે એની પાંખ વધારે ને વધારે ને વધારે ને વધારે કપાઈ જતી હોય છે. બીજી વાત એવું થાય કે જેવું કોઈ તબીબી મદદ પહોંચાડવાનો પ્રયત્ન કરીએ ત્યારે એને ખ્યાલ નથી કે અમે એને મદદ કરવા માટે આવ્યા છીએ, એટલે એ ભયભીત થઈ જાય છે. વધારે ઉડવાની, વધારે ભાગવાની કમનસીબ કોશિશ કરે છે. એના હિસાબે પણ ઘણીવાર એની પાંખ સાવ કોલેપ્સ થઈ જાય છે. એટલે શક્ય તેટલી તકેદારી રાખી અમે તેને બીક ન લાગે, ભયભીત ન થાય અને ભયભીત થઈને પોતાને પોતાને વધારે નુકસાન ન પહોંચાડે એવો પ્રયત્ન કરીએ છીએ. અને સંક્રાંત પછી પણ જે લટકતા દોરાઓ હોય છે તે પક્ષીઓ માટે ફાંસીનું ગાડિયાનું કામ કરે છે. એટલે આવા લટકતા દોરાઓ પણ ક્યાંય જોવા મળે તો ફાયર બ્રિગેડમાં, પીજીવીસીએલમાં સંપર્ક કરે અને આ દોરાઓ હટાવવાની કામગીરી કરે તેવી પણ પ્રજાજનોને આપના માધ્યમથી વિનંતી છે.
મિત્તલભાઈ, જે રીતની વાત કરીએ તો તૈયારીઓ, ખાસ કરીને વાહનોની આપણે વાત કરી, કઈ કઈ પ્રકારના વાહનો, ખાસ કરીને ઊંચાઈ ઉપર જ્યારે પક્ષીઓ સલવાઈ ગયા હશે તો તેમના માટે કઈ પ્રકારની વ્યવસ્થા?
ફાયર બ્રિગેડ ટીમ, પીજીવીસીએલની ટીમ, તાલુકા કક્ષાએ પણ જે તે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત ટીમ આમાં અમને મદદ કરવાની છે. પરંતુ સૌથી મહત્ત્વની વસ્તુ એ છે, આપણે વાત કરી પક્ષીઓને ખ્યાલ નથી કે ભાઈ આપણે આમાંથી કઈ રીતે બચી શકાય, એટલે પોતાને પોતાના એક પક્ષીઓ એક નાના બાળક જેવા હોય છે કે દરેક પડ્યું હોય તો આપણે શું કરીએ કે આપણે ઊભા રહી જઈએ અથવા કોઈકને ફોન કરી મદદ માટે બોલાવીએ. આને તો કંઈ ખબર જ નથી, બોલી શકતા નથી, એની વેદના આપણે સમજી શકતા નથી, એટલે એમાં ને એમાં ગુટડાઈ ગુટડાઈને એ મરતા હોય છે, એની પાંખને વધારે નુકસાન પહોંચાડતા હોય છે. એટલે આવા અને ચૌદ તારીખ પછી રાષ્ટ્રસંત નમ્રમુનિ મહારાજ સાહેબની પ્રેરણાથી અરહમ યુવા સેવા ગ્રુપ દ્વારા ડ્રોન સહિતની સેવાઓ પણ લેવાનું વિચાર વિચારાધીન જે છે, જેથી કોઈ હાઇટ ઉપર હોય તો સરકારી તંત્રોને સથવારે લઈ એને પણ પક્ષીઓ ફરીથી મુક્ત થાય અને ફરીથી ઉડી શકે તે વ્યવસ્થા કરવાનો પ્રયત્ન છે.
ચોક્કસ, હવે ઉત્તરાયણને ગણતરીના દિવસો બાકી છે ત્યારે દર વર્ષની જેમ આ વર્ષે પણ કરુણા ફાઉન્ડેશન દ્વારા પક્ષીઓના જીવ બચે તે માટેથી વિશેષ જે કહી શકાય કે કાળજી લેવામાં આવી રહી છે. ખાસ કરીને રાજકોટ શહેરના જુદા જુદા દસ જગ્યાઓ પર કંટ્રોલ સેન્ટર બનાવી વાહનોના માધ્યમથી ઈજાગ્રસ્ત પામેલા પક્ષીઓની તાત્કાલિક સારવાર મળી રહે તે માટેની વ્યવસ્થા છે તે હાલ ઊભી કરી દેવામાં આવી છે. જોકે ઉત્તરાયણના હવે ગણતરીના દિવસો બાકી છે, પરંતુ છેલ્લી એક તારીખ એટલે કે છેલ્લા દસ દિવસથી છે તે આ કરુણા ફાઉન્ડેશન દ્વારા આવા પક્ષીઓ જે ઈજાગ્રસ્ત પામી રહ્યા છે તેની સારવાર માટેની કામગીરી છે તે શરૂ પણ કરી દેવામાં આવી હોય તે પ્રકારની સ્થિતિ છે તે હાલ રાજકોટ શહેરમાં છે તે જોવા મળી રહી છે. કેમેરામેન પ્રવીણ પરમાર સાથે શુભમ ભટ્ટ, gujarat news, રાજકોટ.